GUJARAT ના અનેક વિસ્તારો અતિવૃષ્ટિથી પ્રભાવિત છે. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે CONGRESS પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બનવા CONGRESS પરિવારના તમામ સભ્યોને અપીલ કરી છે. શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે GUJARAT સરકાર અને કેન્દ્ર સરકાર આ કુદરતી આફતના સમયે તત્પરતા દાખવે અને ઉદાર હાથે અસરગ્રસ્ત લોકોને સહાય અને જીવન જરૂરી વસ્તુઓ મળી રહે તેવી યોગ્ય વ્યવસ્થા કરે તેવી માંગણી હું કરું છું. સ્ટ્રોમ ડ્રેનેજ માટે દર વર્ષે કરોડો રૂપિયા કાગળ ઉપર ખર્ચાય છે, પણ હકીકતમાં વરસાદી પાણીના નિકાલ માટેનું કામ થતું નથી. તંત્રના ભ્રષ્ટાચારના પાપોને ભોગ આમ ગુજરાતી બની રહ્યા છે. જ્યારે કુદરતી આફતના સમયે CONGRESS પક્ષના કાર્યકર્તાઓ તંત્રને જ્યાં જરૂર હશે ત્યાં ખભે ખભા મિલાવીને મદદ કરશે એ વાતની ખાતરી આપું છું.
GUJARAT ના અનેક વિસ્તારો અતિવૃષ્ટિથી પ્રભાવિત છે અને હજી આગાહી છે કે બોતેર કલાક સુધી ભારે અને અતિભારે વરસાદ થવાનો છે. ત્યારે મારા CONGRESS પરિવારના તમામ સભ્યશ્રીઓને વિનંતી કરું છું કે જ્યાં ક્યાંય અતિવૃષ્ટિથી લોકો પ્રભાવિત છે ત્યાં આપણાથી જે શક્ય બને તે મદદ કરજો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોય અને આપણે એને આશ્રય આપી શકીએ એમ હોય તો એવા લોકોને આશ્રય આપજો. ઝૂંપડપટ્ટી કે બીજા વિસ્તારોમાં પાણીના પ્રભાવના કારણે જીવન જરૂરિયાતની વસ્તુઓની મુશ્કેલી હોય તો એમને મદદરૂપ બનવા આપ પ્રયત્ન કરજો એવી ખાસ વિનંતી કરું છું. GUJARAT સરકારને અને કેન્દ્ર સરકારને પણ વિનંતી કરું છું કે આ ઘટના જ્યારે બની રહી છે ત્યારે આપનો ઇતિહાસ એવો રહ્યો છે કે આપ આ સમયે જાહેરાતો કરો છો કે ઉદાર હાથે સહાય આપીશું, પરંતુ GUJARATના છેલ્લા ઘણા સમયથી અતિવૃષ્ટિ, વાવાઝોડું કે મુશ્કેલી આવે ત્યારે કેન્દ્રના મંત્રી જાહેરાત કરે, GUJARATના મંત્રીશ્રીઓ જાહેરાતો કરે, પણ પછી એક પણ રૂપિયાની કાં સહાય મળે નહીં અને કાં તો મશ્કરી રૂપ રકમની મળતી હોય છે લોકોને. આ બરાબર નથી. આપણા ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટની જોગવાઈ છે કે આવી પરિસ્થિતિ થાય ત્યારે રોકડ સહાય, કારણ કે ઘણા બધા લોકો રોજનું લઈને રોજ ખાતા હોય છે અને એટલા માટે જ કાયદાથી જોગવાઈ છે કેશ ડોલ્સ, એટલે કે રોકડ સહાયની.